નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 23/11/2025ને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને કંકુનું તિલક કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબનું સેવન બિલકુલ નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ પણ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવું જોઈએ અને સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગેરકાયદેસર કામ કરવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ઘરના વડીલોની સેવા કરવી જોઈએ, એમના કામોમાં મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારે આળસ નહીં કરવી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે લાલ ગાયની સેવા કરવી જોઈએ, લાલ ગાયને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના ખોટા ખર્ચાઓ કરવા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કૂતરાને દૂધ અને રોટલી ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ દોરા ધાગા શરીર પર બાંધવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાની માલ મિલકત પર ધ્યાન આપવું જોઈએ, એમાં કોઈ અટકેલું કામ હોય તો એને પૂર્ણ કરવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પર આંધળો વિશ્વાસ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને ઘઉં ગોળમાંથી બનેલી વાનગી કોઈકને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને નુકસાન પહોંચાડવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ અને ઉઘાડામાંથી તડકામાં ફરવું નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા ભૂરા વસ્ત્ર પહેરવા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના ગુસ્સા પર કાબુ રાખવાનો છે. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાગ્યને દોષ નહીં આપતા. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન કરવા જોઈએ અને ઘઉં ગોળમાંથી બનેલું મિષ્ટાન નાની નાની દીકરીઓને ખાવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બાળકો પર ખોટો ગુસ્સો કરવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને કોઈક અંધ વ્યક્તિને જમાડવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં ખોટો કંકાસ કરતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ખાસ કોઈ અંધ વ્યક્તિને મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ અને કંઈક દક્ષિણા દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાટાઘાટમાં અપશબ્દનો ઉપયોગ કરવો નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.